તો સાંભળજો. ખીચડી જેની શાન છે, રખવાળો જેનો રામ છે, ગોકુળ જેવું જેનું ધામ છે, ખવડાવવું એ જ એનું કામ છે, વીરપુર જેનું ગામ છે, આખા જગતમાં તેનું નામ છે, એ બાપા જલારામ છે. તેમને કોટી કોટી વંદન છે, તેમને કોટી કોટી પ્રણામ છે. જય જલારામ બાપા, જય જલારામ.
પણ મંદિર જોયા જ્યાં ટિકિટ થી દર્શન થતા, જગમાં અજોડ છે વીરપુર કે જ્યાં પૈસા ના લેવાતા. અરે એવા પણ મંદિર જોયા, એવા પણ મંદિર જોયા જ્યાં ટિકિટ થી દર્શન થતા, જગમાં અજોડ છે વીરપુર કે જ્યાં પૈસા ના લેવાતા. અરે એવા પણ મંદિર જોયા કે જ્યાં પૈસા ના લેવાતા. અરે એવા પણ મંદિર જોયા.